સુદામા અને કૃષ્ણ બાપુ ઉજ્જૈનમાં બે ભેગા ભણ્યા, સાંદીપની ઋષિનો આશ્રમ, અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. અને સુદામા બાપુ પોરબંદર જાય અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવે દ્વારકા. જો બાપુ આ કર્મની ગતિ કેવી હોય એની વાત કરું છું. હવે આ હોનાની દ્વારકાના રાજા કૃષ્ણ પરમાત્મા અને સુદામા બાપા હાજે ભરડકું ખાવાનું હોય તે ન એટલે ભગવાનની ભાયબંધી હતી. હું તો જ્યારેક જ્યારેક વિચાર કરું કે આપણે ધજા ચડાવશું તો આપણો મેળ પડી જાય છે, ઓલો ભેગો ભણ્યો તો મેળ જ ન પડ્યો. પણ એનું નામ એટલે સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈ નર ઓપસે અમર બીજક હાથ લાગ્યું એને કાળ. આ ભરોસાની વાત. આ ધજા ચડાવ્યા પછી કૃષ્ણ પરમાત્મા મને તારી ધજા પહોંચી જાય એવું કે કે ન કે ખબર નથી, પણ ધજા ચડાવવી છે મારે, બસ એક અંદરનો પાવર હોવો જોઈએ, પછી ઈ એને જોવાનું છે, હિસાબ એને કરવાનો છે. એટલે કૃષ્ણ પરમાત્મા દ્વારકા આવે અને સુદામો પોરબંદર જાય અને સમય સંજોગ અનુસાર ઘરમાં ખાવા દાણા નથી અને સુદામાના પત્ની કહે છે કે કૃષ્ણ તમારો મિત્ર છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ને, ઘરમાં છોકરા ખાવું ખાવું કરે, દાણા નથી. તેથી એમ કહેવાય સુદામો ના પાડે છે કે આપણે ખાવા દાણા નથી, આપણા કર્મ છે ને એ હોનાની દ્વારકાનો રાજા છે એના કર્મ છે, બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. અને વાત એ સાચી છે, જાવા મારે મેળે નથી પડે એવું. આ બધા અત્યારે મોબાઈલનો માધ્યમથી ઘણા બધા કે મારા વિડીયો તમે જોયા હશે, એટલે બધા કે લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને પૂછડું કરજો. હું કોઈને કહેતો જ નથી કાંઈ કરજો એમ, અને આપણે કાંઈ કરાવવું નથી. બે હાથવાળા કરે એમાં ભૂખ ન ભાંગે એ તો ઓલો કે દીદી તમે કરો ને દીદી બાપુ ભૂખ ભાંગે, બે હાથવાળા શું કોમેન્ટ કરાવવાના હતા, એની જરૂર નથી રામ. મને તો એમ થાય કે મારી પાસે છે ને આમાં તો ખોટું આવશે, પછી જો આમાં સારું લાગે રાખવાનું, બાકી ડિલેટ મારી દેવાનું. હા, આમાં રામ વનમાં ગયા તો આખી દુનિયા કહે છે એટલે કહું છું, રામ વનમાં ગયા ત્યારે હું નહોતો અહીંયા. હા, માનો તો ગયા હતા, ન માનો તો આપણે કાંઈ સાબુત કરવું છે નહીં. કૃષ્ણ પરમાત્માને જવા માટે સુદામા એમના પત્ની કહે છે કે જાઓ. બહુ જ્યારે આજીજી કરીને તાંદુળની પોટલી લઈને કૃષ્ણ પરમાત્માને મળવા માટે સુદામા દ્વારકાથી પોરબંદરથી નીકળ્યા અને આ દ્વારકા આવવા માટે બાપુ આ છે ને આ પરબથી માંડી અને દ્વારકા સુધીની આ ભજનની ભૂમિ છે. શું કામ? સુદામો બાપુ અહીં રખડ્યો છે. ભજન બાપુ એમનામ સમજાય એવી વાત જ નથી. અને સમજી જાય ને તો ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાના ધણી ભરથરી સાધુ બની ગયા, સમજી જાય તો. અને એના માટે સદગુરુ જોવા કોઈ ભણાવતું નથી.
એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કો? પણ છે સાચું. આ સમજવા માટે સદગુરુ જોવે. એક વાણી એવું કહે છે કે ભોળાનાથનો દીકરો ગણપતિ ને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, હાથીનું લગાડ્યું. તે હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? આ સમજવા માટે સદગુરુ જોવે. તેથી બાપુ જય માતા સીતારામ બાપુ. તેથી સુદામા ત્યાંથી નીકળ્યા અને કાક બાપુ વાણીમાં એવું લખે, એ જી સુદામાજી, એ જી દ્વારી કામા તેદી હાલ્યા રે દર્શને દિના, એ જી નાથ ના રે જી, એ જી નાથ ના રે. જાઓ સીતારામ સીતારામ. અંગે નથી અંગાર ખૂણે, પગે નહીં પગર ખૂણે, અંગે નથી અંગાર ખૂણે કના, પગે નહીં પગર ખૂણે, કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાળા રે, પહેરવા રે નથી એ જી પોતડી રે જી. કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી એજી પોતડી રે.
શરીર સુકાણા એના, રુધિર લૂંટાણા રે, શરીર સુકાણા એના, રુધિર લૂંટાણા રે, આખડીયું ના તેજ તો રે રાણા રે હુકાણા એના, એ જી ચામડા રે, આખડીયું ના તેજ તો રે રાણા રે ઉકાણા એના, એ જી ચામડા, એ જી ચામડા. શરીર ઉપર બાબુ ખપાટ ઉપર જેમ કાગળ સોંટ્યો હોય ને એમ હાડકા ઉપર. ગરીબી તો જેને હોય એને ખબર હોય. હું તો એમ કહું છું કે ગરીબ માણસને સપોર્ટ ન કરો તો કંઈ નહીં બાપુ, આંતરડી ન કકડાવતા, નકર ખાવા ધાન નહીં રહે. ગરીબની છે ને બાપુ, જેટલી જો લેવાય તો દુવા લેજો બાપુ, કદુવા ન લેતા. ઈશ્વર બાપુ ત્રાજવે રહે. હમણાં અમારે ભાઈ કહેતા હતા એ કે અમે તમારી વાતો સાંભળીને વળાંક મારી જાય. મારી વાતથી હું વળાંક મારે બાપુ, પણ બાપુ જ્યારે સાચું સમજાય ને ત્યાં આત્મા અંદરથી કકળી ઉઠે કે આપણે કંઈક ઊંધા હેલા જતા હતા. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈને જેથી જાય છે ને, તેથી તોરલના હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે, બે વાત કરે છે. જેસલ કે તમે આખી રાત હુતા નથી, હુવા દેતા નથી, શું રાગડા તાણો છો, દુનિયાને ભરમાવો છો? મારી તલવાર કરી તમારો એક તારો ન કરે. તેથી તોરલે કીધું કે જાડેજા ભૂલો છો, આ તલવાર આ એક તારો કરી તમારી તલવાર ન કરીએ કે માર્ગે સડી જાઓ, માણા જેવો અવતાર મળ્યો છે, ખોવાઈ જાઓ, કોઈ ધણી નહીં થાય. અભિમાન એમ કે છે મારે કોઈની જરૂર નથી, અને અનુભવ એમ કે છે કે મારે ચપટી ધૂળની જરૂર છે. અભિમાન વાળા છે ને, મારે કોઈનું કાંઈ કામ જ નથી, કામ મહેર તેથી ચાર જણા જોઈશે, તું એકલો હાલીને જઈશ. અભિમાન મારી નાખે. અભિમાન કે છે મારે કોઈની જરૂર નથી, અને તમારા અને મારા અનુભવ એમ કે બાપુ ચપટી ધૂળની જરૂર છે. આ ભલે આ તમારા આ આગેવાનો છે, બધા આવડું મોટું આયોજન કર્યું છે, આટલા બધા રૂપિયા વાપર્યા, આ કોઈ આવ્યા જ ન હોય તો કેવા ભૂંડા કેવા લાગો બાપુ. મોર પીસીથી રળિયામણો લાગે છે. બધા દાતાર નથી, બધા ચોર નથી, બધા લૂંટારા નથી. હું તો એમ કહું છું કે જે ચોરીઓ કરે છે ને એ આપણે એમાંથી કંઈક જાણવા મળે.
વાણી તમને ને મને ખૂબ સંકેત કરે. મહાપુરુષોએ જે પોતાના જીવન હોમી અને તમને ને મને કંઈક આપ્યું છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું. મોતીની વાતો કરી બહુ બાપુ, મોતીને તમે જોજો, ભજનમાં સાંભળજો. હમણાં આપણા આશીષભાઈ ગાયું હતું ને, દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે. પછી હું કીધું હતું, પછી વાયત કંઈક ગાયું, મને તારી માયા લાગી લાગી હોય એવું લાગે કોઈને? હું ગાઉં છું, <laughs> એવું કંઈ છે નહીં. બધા ગાય છે, સાંભળે છે, માથા હલાવે છે, પૈસા નાખે છે, હાથ ઊંચા કરે છે, પણ માયા લાગી હોય એવું લાગે છે તમને? રાગડા તાણે કઈ ન વળે. અંદર બાપુ લાગવી જો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજને ટાટિયા તાવની ટાટ માલિકોરથી આવવું જોઈએ. મારે આ કરવું છે એમ અંદરથી નક્કી થવું જોઈએ. એમ એવું હાવ મોતીની ઉપમા બહુ આપે. જો ભજનમાં ઘણી જગ્યાએ તમે સાંભળજો, હંસલા હલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે, જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. એક વાણી એવું કહે છે, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે, રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે, ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે, જાડેજા ગુરુના દેશમાં માનસરોવર હંસલા બેઠા એની પાળ, મોતી ચરે હવા હવા લાખના મોતી છે. શું આ ડોકમાં બાંધવાની વાતો છે? આ ભજનમાં બેઠા હોય ને ઘડિયાળમાં ન જોવું પડે, ચાની જરૂર ન પડે ને સુરજ નારાયણ નીકળે જો ભજનમાં બેઠા હોય તો. ભજન એને કહેવાય. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, તેના ઘરવાળાને કે કથા સાંભળવા જાઉં? બોલો ઘરવાળો કે જા ને ભાઈ, હા સુધી તો નિરાયત. ગયા બેન, હા જે આવ્યા સાંભળીને. એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? કે હા. શું બાપુ વાંચતા હતા? કે માણા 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 માણા. પણ કે બાપુ શું વાંચતા હતા? તો કે પણ કેટલા બધા માંડવા ને કેટલું બધું રાંધેલું ને કેવડા મોટા તપેલા. પણ કે બાપુ શું વાંચતા હતા? તો કે કેટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર જ રખડી માલપા જઈ જ નહીં, શું કથા સાંભળે રામ. નથી લાગતું આપણે હજી બહાર જ રખડતા હોય એવું નથી લાગતું? અરે આમ દામ ને ઠામ છે, પણ બાપુ અંદર એવાટલા ભડકા છે ને કે મને તો એમ થાય કે બાપુ જીવે એવું આવ્યું. હે છોકરા કાજુ બદામની વગટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. આપણે થીગડા મારી મારીને મરી ગયા અને અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. બોલો મને તો એમ થાય જ્યારે જ્યારે કે આવું ટાણું આવશે તો ખબર નહોતી, ને કીધું હાસવીને રાખ્યા હોત તો અત્યારે એમ પહેરત. અરે આપણી માવડીઓ કે બેટા આંગળી જાય એટલું ફાંકવું હોય તો આપણી મા એમ કે લાય બેટા હું બે ટાંકા લઈ લઉં. દેહના પ્રદર્શન ન હોય મારા રામ, સંસ્કૃતિની પથારી ફેરવી નાખી ભલા મારે. એમાં બેનો દીકરીઓને ખાસ હું હાથ જોડીને કહું, બાપુ દેહના પ્રદર્શન ન હોય, ખાઓ પીવો વાપરો મોજ કરો. આ રામાયણ છે ને રામાયણ, સીતાજી કે લક્ષ્મણ રેખા ટપી ગયા ને એમનું હરણ થયું, બધાને ખબર છે. તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ જ નહોતી કાંઈ?
પણ તમને અને મને એક શાન કરી છે કે જે દુનિયામાં લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે. પછી દીકરો હોય, માં હોય, પત્ની હોય, મા બાપ હોય, લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું દુનિયામાં હરણ જ થાય. કોઈને પાવર હોય તો કાઢી નાખશો. રામાયણ છે ને, રામાયણ બાપુ કંઈક સંકેત જુદો કરે છે. તમારી ને મારી બાપુ વિચારધારા ટૂંકી છે. ને કે મને એમ થાય કે આ ભજન ને કથા ને ધૂન ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠા ને આ ધજાયું ચડાવવાનું ને જમણવાર ને, મને એમ થાય કે આટલો બધો ખર્ચો કરે તો બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું નથી. બગાડ તો અટકવો જોઈએ ને. આપણે અખિલ બ્રહ્માંડના માલિકને કહેવું તો પડે ને કે અમારી આ મહેનતનો પરસેવો પરસેવાની કમાણી વાપરી છે આ દુનિયામાં બાપુ આટલો બધો બગાડ, કાંઈક તો મારા બાપ દયા કરે, કેમ નથી ઊભું રહેતું? કાંઈક તો મારી બાપુ વિચારવા જેવું છે. કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે ને મને એમ થાય પણ કથા તમે એક બેહારો, રામ કથા બેહાડો, અને રામ કથા બેહાડ્યા પછી જો ભાઈ ભાઈના વિખવાદ ન મટે, દેરાણી જેઠાણીના વિખવાદ ન મટે, મા દીકરાના વિખવાદ ન મટે, કથાનો કોઈ મતલબ નથી. રામ એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ અરે ભાઈનો વિરોધ હોય, એ પ્રસંગ સાંભળીને ઘરે ગયા પછી નાના ભાઈ મોટા ભાઈને બાપુ બથ ભરીને રોઈ જાય ને સમજી લેજો કથા ઘર સુધી પૂગી જાય. એને કથા કહેવાય. બાકી તો વક્તાને મજા ને સાઉન્ડ વાળાને મંડપ વાળાને સાજિંદાને અમારા જેવા કલાકાર ખિસ્સા ભરીને વ્યા જાય. તમારે તો અહીંયા ને અહીંયા તમારું શું વળે આમાં? બાપુ પાછા વળી જવાની જરૂર છે. એટલે જાડેજાને બાપુ સતી તોરલ કહે છે દરબાર દરબાર માર્ગે સડો નકર ખોવાઈ જાઓ. કે નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરી શકે. કે તો તમે મને એનો પાવર દેખાડો. ત્યારે જાડેજો સતી તોરલને કહે છે જો તમારો એકતારો તલવાર કરતા વધતો હોય તો આનું મને પ્રમાણ આપો. આ પ્રમાણવાળી વાતો છે. આ વાતો બધી સાંભળેલી તમે બધાએ છે, પણ અભાવ નથી આવતો. શું કામ? આ ચોખે ચોખ્ખું છે, ડાલડા નથી. આ હજારો વર્ષથી ભજન હાલ્યું આવે છે, પણ તોય તમને સાંભળવું ગમે છે. એનું કારણ શું છે? સોનું છે, એને કોઈ દી કાટ ન લાગે. તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયો ન સમજાય એ તમારો પ્રશ્ન છે. બાકી ભજન તો ભજન જ હોય ને. કે અત્યારે મોબાઈલના માધ્યમમાં અમને એટલે સાંભળવા બેઠા હોય, હા અહીંયા પડખે બેઠા એ નથી ઓળખતા, ને દ્વારકા સુધી અમને એટલે સાંભળે. આ બધું આ અટપટું છે, આ મેળ પડે એવું જ નથી. આ સતી તોરલ જાડેજાને કહે છે હું સમય આવશે ને પ્રમાણ આપી. વાત કરતા વાર લાગે, દરિયામાં કાંઠે આવ્યા, હોડીમાં બેઠા, હોડી હાલી, મધ્ય દરિયે ભૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મંડ્યા ઉલળવા. તેથી કચ્છનો બારવટીયો બાપુ રા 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 મીડો રોવા હો.
ચારે બાજુ નજર કરી આરો નો દે. આપણે બધા જાડેજાનો એક દી ઈ જ વારો છે. હા, એ તો તોરલ જેવો સથવારો હશે તો બાપુ મોત સુધરવાના. બાકી મારા રામ કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ બાપાએ ન બસાવ્યા. આ પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, તોય બાપુ કોઈ હડતું જ નહોતું. મારી વહુ છે ને મારો છોકરો, એટલે પણ તારી વહુ છે તો હેડ તો ખરો. જેસીબીથી પાણા હડસેલે એમ હડસેલતા જ બોલો, એટલે તારી વહુ છે ને, આટલું જ હગું છે રામ, કાંઈ છે એની વાતમાં. સતી તોરલ પાસે બાપુ કચ્છનો કાળો નાગ એક બજાર વચ્ચે નીકળે અને બારીઓ બારણા ભટો ભટ બંધ થઈ જાય એવો કચ્છનો કાળો નાગ ચારે બાજુ નજર કરીને પાણીના લોટ માંડ્યા ઉલળવા. તેથી તોરલ સિવાય કાંઈ નહોતું દેખાતું. તોરલ પાસે બરફની પાટ ઓગળે ને એમ ઓગળવા માંડ્યો, તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી, મને બચાવ, મારે જીવવું છે. એ વખતે તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. જેટલાય નથી આપણે ઠેકડા મારતા, પછી હાકડીમાં આવે તો ઓલો કઈ કરો કઈ કરો. આ દલપતભાઈ જવાન કે ઓલા મને ખબર નથી આ ડીએસપી સાહેબના સંબંધી પતાવરાવો ને કરા મજામાં આમ કરશે. તમે પેલા હખણો બેઠો હતો. સમય બાપુ વયો જાય ખબર નથી પડતી. સમયની બલિહારી છે, કોઈ બળવાન છે નહીં. અર્જુન બાપુ ધનુષની પણસ પકડીને છૂટી મૂકે ને કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા, પણ હસ્તિનાપુરથી અહીં દ્વારકા આવતો હતો ને તેથી ગાંડીવ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ સમય વિયો ગયો રામ? એમ સમયની બલિહારી છે, ક્યારે આપણે આમાંથી ચિઠ્ઠી ફાટી જાય કોઈને ખબર નથી. તોરલની સામે બાપુ જાડેજો અવાજ નથી કરી શકતો, તોરલ તોરલ મને બચાવ, મને બચાવ. તોરલ કે જાડેજા પાપના પોટલા ફગાવી દ્યો અને પુણ્ય કર્યું હોય તો યાદ કરો, અલખ ધણી હમણાં હોડી પુગાડી દે, મજા કરો. એ કે એ જ વખતે જાડેજાએ મનમાં ગાંઠ વાળી લીધી. એ કે જો આ હોડી કાંઠે પૂગી જાય ને તો હવે તલવાર ઉપાડવી નથી. અને એ કાંઠે પૂગ્યા ને લાકડી પડી એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. એ ભજન. અને બાપુ જાડેજો જીવ્યો ને ત્યાં સુધી પછી તલવાર એને ઉપાડી જ નથી. પણ પછી જે દુનિયાએ જાડેજા માથે વિતાડી છે ને એ જાડેજાનો આત્મો જાણે છે. અમારી અત્યારે એવી દશા છે. હું તો ખટારો હાંકતો હતો આમાં, જોકે આમાં લગભગ પરિચિત છે મારા બધા, પણ થોડુંક કહી દઉં કે ખટારાનો ડ્રાઈવર ઓગણીમી કોમ કહેવાય ને, એને આય બિહારે કોઈ. આ સંતો હેઠે બેઠા છે ને આ અમને ચડાવ્યા છે. બાપુ આ સદગુરુનો શેડો. બીજી વાત કે હું એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, પણ મેં મારો દેહ નથી અભડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી હતી, 5 લાખની શરત મારીને બાપુ આ દ્વારકાધીશના શરણે હું તમને ખુલાસો કરીને કહું છું, મેં હજી મારા દેહને અભડાયો નથી. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, બાપુ આનો પાવર ન હોય તો મરી જવાય. ખુમારી જોઈ બાપુ, જીવનની ખુમારી જોઈ. અરે હું તો એમ કહું કે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને ભલામણ. તમારી શેરીનું કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે?
એટલા જ માટે બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને ખબર પડે કે સુદામો આવ્યો અને બાપુ હળી કાઢી. અષ્ટપટરાણી વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને હળી કાઢી. નામ રે સુણીને વાલો દોડ્યા ગિરધારી રે. જય હો. હા રાજુભાઈ, હા. એ અમારા રાજુભાઈને એકવાર જોરદાર તાલીઓથી બતાવી લ્યો. આ આજ માંડ માંડ નાખે છો પૈસા, કોઈ દી નહીં પાડ્યો હોય તમે. મારો ખાસ જીગર છે ભાઈ, જીગર અમારો ખાસ નાખે છે. આ તો ખાલી આનંદ કરાવું છું, બાકી પ્રોગ્રામમાં પૈસા તો નાખે, પછી ભલે બીજા પાસે લઈને પણ નાખતો હોય છે. નામ રે સુણીને વાલો દોડ્યા ગિરધારી રે, કૃષ્ણજીને લીધા સુદામાન તેડી રે, આહોડા આવ્યા હજી આંખ મારે. કૃષ્ણજીએ લીધા સુદામાન તેડી રે, આહોડા આવ્યા એ આંખ મારે. સુદામા સુદામાજી દ્વારી કામાત દિયાલા રે, દર્શને દિના દેહો એજનાથ ના રે. કાગ કે ઘણા દેવતા કાગ કે ગણા દી વિદ્યા વિદા માગી વિપરે રે, કાગ કે ગણા દી વિદ્યા વિદા માગી વિપરે રે, એની પાયે કઈ નો માંગ્યું રે, ધન ધન તારી એ જ ધારણા રે. કૃષ્ણજીની પાયે કઈ નો માંગ્યું રે, ધન ધન તારી એ જ ધારણા રે. સુદામાજી દ્વારિકામાંથી દી હાલ્યા રે, દર્શને દિના અજનાથ ના રે, અજનાથ ના રે. કર્મ કોઈ દી, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, અને પછી ભલે ઈ હોય ભગવાન, ઈ સિનાઈ પીપળે એ ઓલા ભીલે લઈ લીધા તા પ્રાણ. દુનિયાની માથે દ્વારિકા, દુનિયાની માથે છે દ્વારિકાની આમ છે ઈ રંગીલા રણ છોડ, ભક્તોની ભીડ ભાંગવા એ તું તું સન્મુખ, એ તું તું સન્મુખ રહેતો ઈ સાંભળા. મિત્રો, એક સોનાની વીંટી મળી છે, કોઈની ખોવાણી હોય તો જયદીપભાઈ પાસે, અને એક મોબાઈલ ખોવાણો છે. વીંટી મળી છે અને મોબાઈલ ખોવાણો છે. એટલે જોકે અહીંયા તો બધા સારા માણસ છે એટલે વાંધો નહીં આવે, પણ મેં હમણાં કીધું તેમ સાહેબના ટીપા જેવા હોય તે પણ લીધું હોય આપી દેજો બાપુ. દ્વારકાધીશની સાક્ષીએ મોબાઈલ જેને મળ્યો એને દલપતભાઈના જયદીપભાઈ બેઠા છે ત્યાં આપી દેજો. અને હવે એકાદ વાણી કરી અને પછી આપણે હિતેશભાઈને સાંભળવાના છે, કારણ કે હજી જોકે આશીષભાઈ અને સાગરભાઈ તમારા પ્રજાપતિ સમાજનું ઘરેણું છે, અને હિતેશભાઈ ત્રણેયને બાપુ એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. આ સાજિંદાઓ છે ને એ અમારા હાથ પગ છે. પ્રોગ્રામ બાપુ આમને લઈને ઉજળો થાય, ઊંધો નાખવો હોય તો આવડા જ નાખે. આમાં કલાકારની તેવડ નથી. આ ગમે એવો કલાકારો ન હુજવા દેવો હોય તો આ ન હુજવા દે, બોલો. ગાળી અમને ખબર આવે, ઓલા અમને લાવ્યા પણ દી ઉઠાડ્યું, દી આમને ઉઠાડ્યો હોય. એટલે અમારા હાથ પગ છે, ઘરેણું છે. જોકે ઘણીવાર ભેગા બેઠા છે, અને હું તો ભગવાનને અરજ કરું કે આમની કલામાં હજી વધારો કરે મારા બાપ. અને એમને ભલામણ કરું કે કોઈ આવડતો ન આવડતો કલાકાર કદાચ ગાવા બેહે બાપુ એને સપોર્ટ કરજો, કારણ કે અમે આખી દુનિયાને શિખામણ દેવી પણ આ ચેવો હંપ હોય ને અમને ખબર હોય. સીતારામની જ્યાં વાત કરો નજીક જ નથી આવવા દેતા. આપણે અમુક અમુક તો કલાકારનું નક્કી કરવા જવાના દે કે તમારા કોઈ કાકાના બાપાના છે તો ગાવા નહીં દે, તો અમે પ્રોગ્રામ બુક કરવી. એટલે આમાં અહીંયા ચા ઘર આવે હસવાનું, બે ભજન ગાવા દે તેમાં ચા તારું લૂંટાઈ જવાનું. પણ નથી, આ હુજતું જ નથી. પછી પાછ દુનિયાને કે ભજન કરો ભજન કરો, પછી ઊંધા માથે થઈને કરવું.
અરે ઈર્ષા, ઈર્ષા, ઈર્ષા. આ મેં હમણાં કીધું ને બાપુ, ભજન અડતું નથી એનું કારણ જ આ છે. હું આ વાતું કરું, દારૂ ન પીવાનું, હું ઢાંસતો હોય તો, મા બાપની સેવા કરો એમ હું કહું ને મારા મા બાપની હું સેવા ન કરતો હોય તો, ચમ અમને કંઈ ઉપરથી લેબલ મળ્યું છે કે તેમને ઠીક પડે કરો? એ અમને પહેલાં લાગવું પડે. અને મારી ભલામણ એક જ છે બાપુ, કે મા બાપની સેવા કરજો. બસ, હું દિલથી કહું છું, હું કોઈ નથી કહેતો. આ ધજા બજા ચડાવો છે એ મારું સારું છે, આવા કાર્ય કરો એથી હું રાજી છું. પણ કદાચ આ ન થઈ શકે ને, બહુ ચિંતા કરવા જેવું નથી. પણ મા બાપની બાપુ આંતરડી ઠારજો, જિંદગીમાં કોઈ દી મોળો દી નહીં ઉગે, એ આપણી ગેરંટી ના. અરે હું તો એમ કહું કે તમારી માને ને તમારા બાપને પગે લાગી નીકળો, આખી દુનિયામાં ક્યાંય પગે લાગવાની જરૂર પડે તો તમારા છાતીમાં મારા બાપુ ડામ દઈ દો મારા, ક્યાંય જરૂર ન પડે. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે તમે સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું થઈ અને તમારા મા બાપને બીજા પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા મારા રામ, તોય મારો ઠાકર રાજી થાય.